નમસ્તે મિત્રો, હું RS Rathod, in charge principal, Government Arts College, Bhanvad. મિત્રો, ધોરણ 12નું રિઝલ્ટ એ આપને હાથમાં હશે. અત્યાર સુધી આપ ધોરણ 12 પછી જે સંસ્થાની અંદર એડમિશન લેવા માગતા હતા એ સંસ્થામાં આપ તમામ માર્કશીટને લઈ અને ત્યાં જતા અને એડમિશન લઈ લેતા, પણ આ વખતથી એવું નથી મિત્રો. એટલે આ વખતે ગુજરાત સરકાર દ્વારા Gujarat Common Admission Service Portal જે લોન્ચ કરવામાં આવેલું છે, આ એડમિશન જે પોર્ટલ છે એના પર રજીસ્ટ્રેશન એ ફરજિયાત છે. દરેક વિદ્યાર્થી આ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરવાનું છે. પોતાની બેઝિક ઇન્ફોર્મેશન, પ્રોફાઇલ તેમજ જરૂરી ડોક્યુમેન્ટ્સ જે છે એ અપલોડ કરવાના રહેશે. હવે આનાથી ફાયદો શું છે? તો અત્યાર સુધી આપ દરેક કોલેજની અંદર, દાખલા તરીકે જે કોલેજની અંદર એડમિશન લેવા માગતા હોય ત્યાં પણ જતા, એ સિવાય આપણને એવું હોય કે અહીંયા નહીં મળે તો બીજે પણ આપ એડમિશન લેવા માટે પ્રયત્ન કરતા, ફોર્મ ભરતા, ફી ભરતા. એના કારણે સમય સાથે આર્થિક રીતે પણ આપનો વ્યય થતો. આથી આ એક એડમિશન પોર્ટલ દ્વારા એક જ પોર્ટલ ઉપર તમામ કોર્સ, એટલે કે આપને જે કોર્સની અંદર એડમિશન લેવું હોય, ધોરણ 12 પછી તમામ બેચલર કે પોસ્ટ ગ્રેજ્યુએટ અથવા પીએચડી સુધીના તમામ કોર્સમાં એડમિશન લેવા માટે આ એક કોમન એડમિશન પોર્ટલ બનાવવામાં આવ્યું છે. આ પોર્ટલની અંદર આપ જે છે એ રજીસ્ટ્રેશન કરશો. રજીસ્ટ્રેશન કર્યા બાદ આપ પોતાની જે બેઝિક ઇન્ફોર્મેશન છે એ ફિલઅપ કરશો અને કોલેજની પસંદગી કર્યા બાદ આપ જે કોલેજમાં આપને ચોઈસ પ્રાપ્ત થાય એ કોલેજની અંદર જઈ અને આપ ફી ભરશો તેમજ એના નીતિ નિયમ અનુસાર આપ એડમિશન મેળવી શકશો. એટલે દરેક વિદ્યાર્થીને આ એક ફરજિયાત રજીસ્ટ્રેશન કરવું આવશ્યક છે. આપણને જે આઈડી પાસવર્ડ પ્રાપ્ત થયા એડમિશન પોર્ટલ દ્વારા, એ આઈડી પાસવર્ડ આપ સાચવીને રાખશો અને એ જ આઈડી પાસવર્ડથી આપ તમામ પ્રક્રિયાઓ જે છે ભવિષ્યમાં જે કે એડમિશન માટે કરવાની થતી હોય એ તમામ પ્રક્રિયાઓ આપ કરી શકશો. તો મિત્રો, ફરીથી આપ ધોરણ 12ની માર્કશીટ આવી ગયા બાદ આપ ફરીથી અપલોડ કરશો, ત્યારબાદ બેઝિક ડોક્યુમેન્ટ્સ જે છે અપલોડ કરી અને આપનું રજિસ્ટ્રેશન અવશ્ય કરશો. જો રજિસ્ટ્રેશન નહીં થયું હોય તો આપણને એડમિશન મેળવવામાં, પ્રાપ્ત કરવામાં ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. માટે આ એડમિશન પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન છે જે ફરજિયાત છે અને જે નિયત ફી છે એ ભરી આપ જે છે એ એડમિશન મેળવી શકશો. કોમન એડમિશન પોર્ટલ એ એડમિશન આપતું નથી, પણ આપનું રજિસ્ટ્રેશન કરે છે. ત્યારબાદ આપણને જે કોલેજ પ્રાપ્ત થાય છે એ કોલેજની અંદર જઈને જ આપ એડમિશન આપનું કન્ફર્મ કરાવી શકશો. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.